હવે નથી ચલાતું?
હવે અંગૂઠો કપેલો ને.
અચ્છા, કેમ કપાયો અંગૂઠો?
રવિવાર બજારમાં કપેલો, એક્સિડન્ટ થયેલું, એક્સિડન્ટ.
એક્સિડન્ટ થયું હતું?
હવે.
પછી?
બસ પછી હવે પછી કામ ધંધો છોડી દીધો. મનોજ.
મનોજભાઈ,
અંગૂઠો કપેલો.
શું થયું પગને?
અંગૂઠો કપેલો, અંગૂઠો કપેલો.
બતાવો તો.
જો.
અચ્છા, ક્યાંના છો તમે?
ડીમાર્ટનો શું, ડીમાર્ટનો શું? અંગૂઠો કપેલો બતાય ને.
આવી હાલતમાં કેમ રહો છો?
બેહું ને થોડીક વાર આરામ કરું ને.
તમારા ઘર પરિવારવાળા ક્યાં રહે છે?
નહીં.
ક્યાં છે?
હે? નહીં.
ના પાડે નહીં.
નહીં.
તમારું ઘર તો હશે ને?
ઘર તો છે ને, પણ હું નહીં રહેતો એમના કન.
કઈ જગ્યાએ? કઈ જગ્યાએ?
હે? આ ભાટા.
એ ક્યાં આવ્યું?
ભાટા વાસના ડેમ છે ને તા.
અચ્છા, વાસણા રહો છો.
હવે.
તો આવી હાલતમાં થોડી રહેવાય.
બેહું ને થોડીક વાર આરામ કરું ને.
નાયા ધોયા વગર તમારી હાલત જુઓ, તમારા કપડાની હાલત જુઓ. હે મનોજભાઈ,
હવે.
અહીંયાથી સાહેબ પેલા ભૈયા આવે એટલે જવું હોય તો 1 કલાક થાય.
કેમ આવી હાલતમાં તમે રહો છો? પણ કામ ધંધો કરતા હતા કંઈ?
હે? ના, પહેલા ડોલ ટપનો ધંધો કરતો હતો.
અચ્છા, હવે નથી ચલાતું?
હવે. હવે અંગૂઠો કપેલો ને.
અચ્છા, કેમ કપાયો અંગૂઠો?
રવિવાર બજારમાં કપેલો, એક્સિડન્ટ થયેલું, એક્સિડન્ટ.
એક્સિડન્ટ થયું હતું?
હવે.
પછી?
બસ પછી હવે પછી કામ ધંધો છોડી દીધો.
તો હવે એકલા રહેવાનું આ રીતના રોડ ઉપર?
બેહું ને થોડીક વાર.
પણ તમને તો કેટલા દિવસથી જુએ છે બધા?
હે?
તમને તો બધા કેટલા દિવસથી જુએ છે?
હવે પલળી ગયો તો ને દાદાએ ચાદર આલી.
એટલે મેં આપી સાહેબ.
હા
ચાદર આલી, પલળી ગયો તો.
ચાદર મેં આપી.
ચાદર આલી હતી.
હા, આખું નામ શું તમારું?
મનોજ રાજુ દંતાની.
અચ્છા.
બાપ મરી ગયો, માં જીવતી, દિલ્હી ચક્રસ.
અચ્છા, દિલ્હી ચકલા રહે છે.
હા.
લગ્ન કર્યા તો તમે?
હવે.
દીકરા દીકરી છે?
એક મનીષા છે ખાલી.
અચ્છા, તો શું કરે એ લોકો?
હે? ડોલ ટપનો ધંધો કરે.
કઈ જગ્યાએ રહે છે એ લોકો?
હે?
ક્યાં રહે છે?
ભાટા.
ત્યાં વાસણા જ રહે છે?
હવે.
તમારા ઘરે રહેવાય ને.
હે? ના દાદા.
દારૂ બારૂ પીવો જ તમે?
ના, બાટલો ભરી દો ને દાદા.
દારૂ પીવો છો તમે?
હે?
દારૂ પીવો છો?
ના.
તો
અંગૂઠો કપેલો છે રીતે બેહું.
પહેલાં પીતા હતા દારૂ?
હવે પહેલે પીતો તો, તારે તો અંગૂઠો સારો હતો ને.
પછી બંધ કરી દીધું?
હવે.
અચ્છા, અમારી જોડે આવું છે આશ્રમમાં?
હે?
આશ્રમમાં આવું છે?
શું કરો આશ્રમમાં આવીને?
ત્યાં રહેવાનું, બે ટાઈમ ખાવા પીવાનું.
ખાઈ પીને આનંદ કરવાનો.
આવું છે?
ના.
કેમ? તો આવી હાલતમાં કેટલા દિવસથી છો તમે? એક ભાઈ છે, તમને કેટલા દિવસથી જોવે છે?
હે? દાદા, ગોળી લાવેલો ને દાદા.
શેની? શેની ગોળી?
કોઈ બી ગોળી
શેની?
હાલવા માટે.
હાલવા માટે.
પણ તમે આવો તો ખરી મારી જોડે.
અમારી હારે આવો તો તમને ગોળી બોળી બધું આપીએ.
તમે ત્યાં આવો મારી જોડે, ત્યાં બે ટાઈમ ખાવા પીવા.
પણ અંગૂઠો તો કપેલો છે, એડી હકતો નહીં.
હા, તો ત્યાં થઈ જશે ઈલાજ, તમે ચાલો તો ખરી મારી જોડે.
ત્યાં બધું તમને મળી રહે.
હા, તમે આવશો તો થશે ને. તમને 2-3 મહિનાથી જોવે છે બધા અહીંયા.
હવે
એ ભાઈનો ફોન આવ્યો હતો કે એક ભાઈ છે રોડ ઉપર અહીંયા કેટલા દિવસોથી છે, તો તમે આવશો તો તમારી વ્યવસ્થા થશે, કે પગ બગનો ઈલાજ કરાવીશું, તમારે જે જોતી હોય વ્યવસ્થા થઈ જશે.
હવે
હા ને? તો ગાડીમાં બેસી જાઓ અમારી જોડે, ગાડીમાં ચલો અમારી જોડે, અમે લોકો ઉચકીને
હે? ચેવી રીતે બેવું?
પણ અમે તમને ઉચકીને બેહારીએ ને.
તમને બેસાડી.
લઈ જાઓ.
હા ને? હા ને? હા. દોસ્તો, તમે અત્યારે જોઈ રહ્યા છો ત્યાં જૂના વાડજ બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે, ત્યાં આસપાસ આ ભાઈ છે, છેલ્લા કેટલા દિવસોથી અહીંયા દેખાય છે. અને અહીંથી એક ભાઈ છે એ એમને જોઈને મેસેજ કર્યો તો અમારી હેલ્પલાઇન નંબર ઉપર કે એક ભાઈ છે ખૂબ જ ખરાબ કન્ડિશનની અંદર છે, એમનો અંગૂઠો કપાઈ ગયો છે અને ક્યાંક એક્સિડન્ટ થયું છે, એમના પરિવારવાળા પણ છે ક્યાંક ને ક્યાંક. તો દોસ્તો, પરિવારમાં તો અમે ક્યાંય નથી પડવા માંગતા, પણ એમની જે કન્ડિશન છે તમે જુઓ છો તે રીતના ઊભા નથી થઈ શકતા, નથી ચાલી શકતા, આવી જ કન્ડિશનની અંદર છે. અને અહીંના સ્થાનિક લોકો એમને ફોન કર્યો હતો, તો અમે લોકો એમને લઈ જઈશું પહેલાં અમારા શેલ્ટર હોમ, ત્યાં એમને સારી કન્ડિશનમાં પહેલાં કરીશું, પછી એમની સાથે વાતચીત કરીશું કે કઈ રીતના બધું આ રીતના એમને જીવન જીવવું પડે છે. તો ત્યાં લગી કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. મનોજભાઈ, નાહી લીધું?
વાહ, હવે ના આવ્યો.
ફ્રેશ થઈ ગયા?
હવે મસ્તી લાગે.
કેવું લાગે હવે? મસ્તી લાગે ને? તો હવે આ પગનો અંગૂઠો કઈ રીતના કપાઈ ગયો અને આ જે આ પગ છે તમારો, આ જે આ જુઓ તો કેવું થઈ ગયું છે, પગ વળતો નથી ને અહીંથી?
એ રવિવાર બજારમાં કપેલો છે. હા હા, નહીં આંડા તું.
કેમ?
આ પગ કેમ હા, એટલે એવું નહીં, પગમાં શું થયું છે?
દાદા ઓઢે નો દાદા. અંગૂઠો કપેલો છે.
એવું નહીં, આ અહીંયા
એ એક્સિડન્ટ થયું હતું રવિવાર બજારમાં.
બાઇકવાળાએ કર્યું હતું? કોને કર્યું હતું?
હવે બાઇક વાળાએ કર્યું હતું.
કઈ રીતના કર્યું હતું?
હે,
શું તમે શું કરતા હતા?
એટલે ડોલ ટપનો ધંધો કરતો હતો.
હા, પછી?
તો રવિવાર બજારમાં કબૂતર પાળતો હતો ને, તો એક્સિડન્ટ થયું હતું. અંગૂઠો કપેલો છે ને શેઠ.
હા, પછી તમે દવાખાને ના ગયા?
ના ગયો તો ને દવાખાને, સિવિલમાં 2-3 ફેરી ગયો હતો, ઈલાજ નહીં કર્યું.
પછી પાછા આવી ગયા?
હે, હવે
તો તમારા દવાખાને પ્રોપર ઈલાજ તો કરાવો તો ને, તમારા આધાર કાર્ડ ને બધું છે?
ના.
તો આ પગની હાલત તો જુઓ તમારી.
ચાલશે દાદા.
ચાલી તો નહીં શકતા? ચાલુ નથી તમારે?
હે,
ચાલવાનું નથી?
એડી તો નહીં આપતો.
તો આખી જિંદગી બેસા રહેશો?
હવે દાદા, હે, ચાલુ છે ને.
કેમ? તો કામ કઈ રીતના કરશો પછી બીજી વાર?
હે,
કામ કરવું પડશે ને, ચાલતો તમે ચાલશો કઈ રીતના?
એડી તો નહીં આપતો દાદા. તમે ઉપાડીને તો પેલા ચીકુ આવ્યો
ઉચકીને તમને બેસાડ્યા પણ તમારે ચાલવું તો પડશે.
દાદા.
દાખલ થવું છે ફરીથી?
હવે
આપ તમારા પગનો ઈલાજ કરાવો છે ને?
હવે
આ તો આપણે છે ને પ્રોસિજર કરાવડાવીએ ને, તમારી પગ સારું થઈને ચાલુ છે ને તમારે?
હવે હવે ચાલુ છે દાદા.
તો પછી ચાલ્યા વગર કઈ રીતના રહે?
હવે દાદા ચાલુ છે દાદા.
એક મહિનાથી કેટલા ટાઈમથી આવું થયું? એક્સિડન્ટ ક્યારે થયું?
રવિવાર બજારમાં થયું હતું.
પણ કેટલો ટાઈમ થયો?
1.5-2.5 મહિના થયા.
2.5 મહિનાથી તમે આવી હાલતમાં છો,
હવે
તો થોડું તો તમારે ધ્યાન રાખીને દાખલ થઈ જવાય ને.
દાદા આ પગ ઉપર લો ને.
પગ તમારો આખી હાલત ખરાબ થઈ ગઈ છે.
ચાલશે દાદા.
તો દોસ્તો, ફાઇનલી અમે મનોજભાઈને અત્યારે અમારા શેલ્ટર હોમ લઈને આવ્યા છીએ અને ક્યાંક ને ક્યાંક એમનો પરિવાર આ વિડીયોના મારફતે મળી જાય એના માટે વધુને વધુ શેર કરજો, કારણ કે અત્યારે ભાઈની કન્ડિશન ખૂબ જ ક્રિટિકલ છે અને રવિવારીની અંદર એ પોતો નાનો મોટો ધંધો વેપાર કરતા હતા અને ધંધા વેપારની અંદર ક્યાંક ને ક્યાંક એમને એક્સિડન્ટ થઈ ગયું છે. આ અંગૂઠો કપાઈ ગયો છે અને આ પગને બહુ સૂજન થઈ ગઈ છે, જેથી તે ચાલી નથી શકતા, ઘસડાઈને ચાલવું પડે છે. અને જે કન્ડિશનમાં ત્યાં હતા, અત્યારે અમદાવાદની અંદર ખૂબ જ ખરાબ તાપમાન ચાલી રહ્યું છે, વરસાદી માહોલ ચાલી રહ્યો છે, એક સાઈડ ગરમી છે અને અત્યારે કુદરતી માહોલ પણ વધારે ખરાબ છે, વીજળી પણ ચમકી રહી છે અને આવી રીતના એવી કન્ડિશનની અંદર એ ભાઈ રોડ ઉપર છેલ્લા 2-3 મહિનાથી છે અને અત્યારે 3-4 દિવસથી એવી કન્ડિશન છે. જેવા મેસેજ મળ્યા છે એવા અમે તાત્કાલિક પહોંચીને એમને અમારા શેલ્ટરમાં લઈને આવ્યા છીએ, જેથી એ અત્યારે સેફ જગ્યા ઉપર છે. એકાદ બે દિવસની અંદર એમના પગ માટે અમે એક્સરે ને બધું પડાવીને એમને પ્રોસિજરમાં અમે કરીશું. સિવિલ હોસ્પિટલ મોકલવા હશે તો સિવિલ હોસ્પિટલ, કાં પ્રાઇવેટમાં ક્યાંય પણ ઇલાજ કરવા માટે અમે પહેલાં પ્રોસિજર કરીશું એમની અને પછી તપાસ કરીશું કે એમનો ઇલાજ કઈ રીતના થઈ શકે છે. દોસ્તો, કહેવાનો મતલબ એટલો હોય છે કે અત્યારે માણસ માત્ર ને માત્ર પૈસાની પાછળ કમાવા માટે માનસિક થઈ જતું હોય છે કે બસ મારે પૈસા કમાવા છે, આ રીતના કરવું છે. ક્યાં ને ક્યાં એમનો પરિવાર છે, એમના પરિવાર સાથે મળીને નાનો મોટો ધંધો કરતા હતા અને અચાનક આવું થઈ ગયું છે અને આવી કન્ડિશનની અંદર એમને સપોર્ટની જરૂર છે. તો બસ તમારા માધ્યમથી નાનો સપોર્ટ કરવાની કોશિશ કરી રહ્યા છીએ. ઘણા લોકો અમને રોડ રસ્તા ઉપર મળ્યા છે, તેમના આધાર કાર્ડ નથી હોતા, કોઈ પણ ડોક્યુમેન્ટ નથી હોતા અને આવી કન્ડિશનમાં આવી જતા હોય છે. એમના પગના ઓપરેશન અમે લોકો સંસ્થા દ્વારા કરાવ્યા છે. તો આમને પણ જે પણ જરૂર હશે અમારી સંસ્થા દ્વારા મદદ કરીશું. બસ તમારા આશીર્વાદથી સાથ સપોર્ટ આપજો અને વધુને વધુ લોકો સુધી વિડીયો પહોંચાડજો, જેથી કરીને અમે એવા પરિવાર સુધી પહોંચી શકીએ, એવા લોકો સુધી પહોંચી શકીએ અને સમાજને એક એવી મદદ કરી શકીએ અને ભગવાને જે શક્તિ આપી છે એનો ઉપયોગ અમે સારી જગ્યાએ કરી શકીએ. માત્ર ભગવાન નિમિત્ત બનાવે છે. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય.